નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં 3 દિવસ તપારો રહેશે. હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ હીટ વેવની આગાહી કરવામાં આવી છે. ભાવનગર, પોરબંદર, કચ્છ, વલસાડ અને દીવમાં હીટ વેવ રહેશે. તારીખ 5થી લઈને 7 મે સુધી આ ચેતવણી આપવામાં આવી છે. જોકે રાજ્યના મોટાભાગના શહેરમાં 40 ડિગ્રી આસપાસ તાપમાન રહેશે. આગામી 7 દિવસ તાપમાન સૂકું રહેશે. જોકે વરસાદની કોઈ સંભાવના વ્યક્ત કરવામાં આવી નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રૂપાલા વિવાદ મામલે ભાજપનો ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય આંદોલનને પગલે જામનગર અને જૂનાગઢમાં મહાસંમેલન યોજાયું, જેમાં ભાજપ વિરુદ્ધ મતના શપથ લેવામાં આવ્યા છે. ગુજરાતના 5 ઝોનમાં અસ્મિતા ધર્મરથની પૂર્ણાહુતિ. જોકે ભાવનગરના તળાજામાં સૂત્રોચ્ચાર સાથે વિશાળ બાઇક રેલી પણ યોજાઈ હતી. રૂપાલાના બફાટ બાદ ક્ષત્રિય આંદોલન પાર્ટ 2 ચાલી રહ્યું છે, જે અંતર્ગત રાજ્યભરમાં ઠેર ઠેર ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાયા છે અને આ કાર્યક્રમો અત્યારે પણ યથાવત છે. જામનગરમાં યોજાયેલા મહાસંમેલનમાં ભાજપના ઉમેદવાર રૂપાલા અને ભાજપ સામે રોષ વ્યક્ત કરાયો હતો. જૂનાગઢમાં પણ અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં ભાજપના ઉમેદવારને મત નહીં આપવાના સોગંદ લેવાયા હતા.
જે રૂપાલા સાહેબે ટિપ્પણી કરી છે
જે જે રૂપાલા ટિપ્પણી કરી છે એના વિરુદ્ધમાં, એના પક્ષના વિરુદ્ધમાં હું મારો મત આપીશ.
એના વિરુદ્ધમાં, એના પક્ષના વિરુદ્ધમાં, હું મારો મત આપીશ.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. વૈશ્વિક બજારમાં નબળા વલણને કારણે બુલિયન માર્કેટમાં સોનું 350 રૂપિયા ઘટીને 72,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર બંધ થયું. જોકે છેલ્લા ટ્રેડિંગ સેશનમાં સોનું 72,350 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર બંધ થયું, જ્યારે ચાંદીનો ભાવ પ્રતિ કિલોગ્રામ 83,500 રૂપિયા પર યથાવત. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુડ રિટર્ન્સ વેબસાઇટ અનુસાર દિલ્હીમાં 24 કેરેટ સોનું આજે 540 રૂપિયા સસ્તું થઈને 71,730 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. જોકે 22 કેરેટ સોનું ઘટીને 65,750 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે કોળી સમાજને લઈને ભાજપના વધુ એક નેતા દ્વારા બફાટ કરવામાં આવ્યો છે. રાજકોટમાં કનુ દેસાઈનું વિવાદિત નિવેદન સામે આવ્યું છે, જેમાં કોળી જ્ઞાતિ વિશે કનુ દેસાઈનું આ વિવાદિત નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ નિવેદન આપતા જણાવી રહ્યા છે કે કોળિયા એટલે કોળી કૂટાય અને ધોળિયા છૂટાય. કનુ દેસાઈના આ નિવેદનને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
સત્તાના અહંકારમાં ભાજપ નેતાઓનો વાણી વિલાસ જોવા મળી રહ્યો છે તેવું શક્તિસિંહ ગોહિલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. જોકે અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણ કોળીનું પણ મોટું નિવેદન તેને લઈને સામે આવ્યું છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે ભાજપ હાઈકમાન્ડ કેમ ચૂપ છે તેઓએ સવાલ ઉઠાવ્યો હતો. કનુભાઈ દેસાઈ રાજીનામું આપે તેવી માંગણી પણ તેમના દ્વારા કરવામાં આવી છે.
આમ જોઈએ તો કોળી સમાજમાં ભારતીય જનતા પાર્ટીની વાત કરવાની જરૂર જ નથી. કોળી સમાજનો ઉમેદવાર હોય તો પણ કોળી સમાજે ભારતીય જનતા પાર્ટી માટે કામ કર્યું છે એ સર્વવિદિત છે. અને આપણી જૂની કહેવત છે, પ્રકાશચંદ્રજી, તમારા કાંઠા વિસ્તારમાં ગમે ત્યાં છે, અહીંયા તો પહેલેથી જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળી લો, કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય. હે ધવલભાઈને અમે જ કીધું છે. એટલે કોઈ પણ કોંગ્રેસી સામે બાત ભીડવાની હોય તો આ સમાજ.
હમણે જ મને બપોરે લગભગ 2 થી 3 વાગ્યાની અંદર એક સોશિયલ મીડિયા દ્વારા વિડીયો સાંભળવામાં આવ્યો છે, જે કનુભાઈ દેસાઈ કરીને વલસાડના ધારાસભ્ય અને હાલ ગુજરાતના નાણાં કેબિનેટ મંત્રી, જેને એક એવી ટિપ્પણી કરી છે કોળી સમાજ માટે કે જે બે શરમીની હદ વટાવી ગયા હોય કે કોળી કૂટાય અને ધોળિયા ચૂંટાય. તો કનુભાઈ, આ તમે એક કેબિનેટ દરજાના મંત્રી થઈ અને આવી રીતની જે વાલી વિલાસ કરી રહ્યા છો તે કોળી સમાજ કાર્ય પરની સાખી રહે. આના પરિણામ કનુભાઈ તમારે ભોગવવાના જ રહેશે ટૂંક સમયોના અંદર, કેમ કે કોળી સમાજ જાગૃત છે, હરેક વાતની અંદર એક્શન લેશે. અને હું ભાજપની હાઈકમાન્ડને પણ કહેવા માંગુ છું કે ભાજપની હાઈકમાન્ડ કેમ ચૂપ છે? કારક ક્ષત્રિય સમાજ માટે, કારક દલિત સમાજ માટે, કારક હવે કોળી સમાજ માટે. અને જે બફાટ કરે છે તે કેવા વ્યક્તિઓ કરે છે? હાઈ લેવલના માણસો બફાટ કરે છે, આને ભૂલું ન કહેવાય. ત્યાં પણ કેન્દ્રીય મંત્રી, આયા પણ રાજ્ય મંત્રી, તો આવા કેબિનેટ મંત્રીઓ જો ઘડીએ ઘડીએ કોઈ સમાજ માટે ટિપ્પણી કરતા હોય તો હાઈકમાન્ડને ખરેખર આમાં ધ્યાન લેવું પડે અને તાત્કાલિક એક્શન લેવા પડે. કનુભાઈ દેસાઈને તમને એટલી ચોક્કસ અમે કેવી છે કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તરીકે કે કનુભાઈ, તમારે રાજીનામું દેવું જ પડશે, ત્યાં સુધી કોળી સમાજ તમને ક્યારેય માફ નહીં કરે. જય કોળી સમાજ, જય મહાનદાતા.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોલિંગના નિયમો બદલાવા જઈ રહ્યા છે. Telecom Regulatory Authority of India એટલે કે TRAIએ ટેલિકોમ કંપનીઓને કોલિંગ નેમ પ્રેઝન્ટેશન લાગુ કરવાનો આદેશ આપ્યો છે. એટલે કે જો કોઈ અજાણ્યો વ્યક્તિ તમારા ફોન પર કોલ કરે છે તો તમારા ફોનની સ્ક્રીન પર તેનું નામ દેખાશે. તેના માટે ટ્રુ કોલર કે બીજી કોઈ થર્ડ પાર્ટી એપ્લિકેશન ડાઉનલોડ નહીં કરવી પડે. સ્પામ કોલ રોકવામાં અને છેતરપિંડી રોકવામાં મદદ કરશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ 10 અને 12નું રિઝલ્ટ ક્યારે આવશે?
સીબીએસઈએ ધોરણ 10 અને ધોરણ 12માં બોર્ડની પરીક્ષાઓના પરિણામો અંગે મહત્વની જાહેરાત કરી. બોર્ડે તેની અધિકૃત વેબસાઇટ cbseresults.nic.in પર એક નોંધ બહાર પાડી છે, જેમાં જણાવ્યું છે કે સીબીએસઈ બોર્ડ પરીક્ષાના પરિણામો 20 મે પછી જાહેર થવાની સંભાવનાઓ છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ રાયબરેલી બેઠક પરથી ઉમેદવારી પત્રક ભર્યું. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ હવે બે બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. વાયનાડ બેઠક પર મતદાન સંપન્ન થઈ ગયું છે, ત્યારે આજે તેમણે રાયબરેલી બેઠક પરથી પણ ઉમેદવારી નોંધાવી છે. ફોર્મ ભરતા સમયે તેમની સાથે તેમના માતા સોનિયા ગાંધી અને બહેન પ્રિયંકા ગાંધી વાડ્રા પણ હાજર હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મતદાન પહેલા ભાજપને ફટકો લાગ્યો છે. વધુ એક ભાજપ નેતાએ રાજીનામું આપ્યું. જામનગરમાં ક્ષત્રિય સંમેલનમાં આ રાજીનામું આપવામાં આવ્યું. જામનગર ભાજપ શહેર કિસાન મોરચાના ઉપપ્રમુખ સુરપાલસિંહ વાળાએ રાજીનામું આપ્યું છે. તેમણે કહ્યું હતું કે પોતે ક્ષત્રિય હોય અને ક્ષત્રિય આંદોલનને લઈને આજે મહાસંમેલન મંચ પરથી રાજીનામું આપું છું. પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ક્ષત્રિય સમાજ વિરુદ્ધની ટિપ્પણીનો મામલો હજુ પણ શાંત પડ્યો નથી.
શહેર ઉપપ્રમુખ છું કિસાન મોરચામાં ભાજપમાં. આ જ્યારથી રૂપાલા સાહેબે ટિપ્પણી કરી છે ત્યારથી ક્ષત્રિય સમાજની તમામ રેલીમાં, મહારથમાં અને જેટલી મિટિંગો થઈ બધામાં મેં હાજરી આપેલી છે. અને મને મારા જે મિત્રો છે, મારા ભાઈઓ છે, એ મને રોકતા હતા રાજીનામું આપવા માટે કે ભાઈ હિતેચ્છુ હતા મારા બધાય, એટલે મને એવું કહેતા હતા કે ભાઈ તમે બધી જગ્યાએ સાથે જ છો, તમારે શું રાજીનામું દેવાની જરૂર. પણ મારું લોહી ઉકળતું હતું, મારાથી રહેવાતું નહોતું અને મને આજે એમ થઈ ગયું કે હવે મારે રાજીનામું આપી જ દેવું જોઈએ. કાલે મિટિંગમાં પણ આપણા ક્ષત્રિય સમાજના ભાઈઓને આવવા નતા દેતા. એટલે હું વધારે નહીં બોલું. જય માતાજી, જય રાજપૂત.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આવનારા ચોમાસાને લઈને હવામાન ખાતા દ્વારા મહત્વની આગાહી કરવામાં આવે છે. નૈઋત્યના ચોમાસામાં દેશના અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાશે તેવી હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. દેશમાં આગામી ચોમાસું સામાન્ય અને સરેરાશથી વધુ વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. તે સમયે નૈઋત્યના ચોમાસા સમયે દેશના અનેક વિસ્તારોમાં ભારે પૂરની શક્યતા પણ હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન ખાતાના ડિરેક્ટર મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું કે 2024નું ચોમાસું સામાન્યથી વધુ હશે અને લાલીનોની પૂરેપૂરી અસર ભારતીય ચોમાસા પર થશે. ખાસ કરીને દેશના હિમાચલ અને ઉત્તરાખંડ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ તેનો ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો છે.
જેમાં યુનિફોર્મ સિવિલ કોડ, 3 કરોડ ઘરો, સસ્તો રાંધણ ગેસ તેવી મહત્ત્વની જાહેરાતો લોકસભા ચૂંટણી માટે ભાજપ દ્વારા મેનિફેસ્ટોમાં આ વચનો આપવામાં આવ્યા છે. અન્ય કયા કયા વચનો આપવામાં આવ્યા એના વિશે જો વાત કરીએ તો સૌથી પહેલાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરાશે, વન નેશન વન ઇલેક્શનની વ્યવસ્થા ઊભી કરાશે, 5 વર્ષમાં સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણની ગેરંટી, 5 વર્ષ સુધી મફત રાશન યોજના શરૂ રહેશે, 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળતી રહેશે, 70થી વધુ વયના દરેક વૃદ્ધને આયુષ્યમાન યોજના હેઠળ લાભ અપાશે, વધુ 3 કરોડ પાકા મકાન બનાવવાનો સંકલ્પ, 3 કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવાશે, ઉજ્જવલા અને સૂર્યઘર યોજના તેમજ પીએમ કિસાન સન્માન નિધિ યોજના યથાવત રહેશે, 700થી વધુ એકલવ્ય સ્કૂલ બનાવાશે, અમદાવાદ મુંબઈની સાથે ઉત્તર, દક્ષિણ અને પૂર્વમાં પણ બુલેટ ટ્રેન દોડાવાશે, નવી વંદે ભારત, અમૃત ભારત અને નમો ભારત ટ્રેનો દોડાવાશે, વિશ્વભરમાં રામાયણ ઉત્સવ ઉજવાશે, અયોધ્યાનો વધુ વિકાસ કરાશે, વર્ષ 2036માં ભારતમાં ઓલિમ્પિક્સનું આયોજન કરાશે, 5G network ટેકનોલોજીનો વિસ્તાર કરીને 6G પર કામ કરાશે. આમ ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણી પહેલાં મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા અન્ય મિત્રો સાથે પણ શેર જરૂરથી કરજો, જેથી તેઓને પણ આ માહિતી મળી શકે.